નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા શખ્સની sog પોલીસે નશાકારક કફ સિરપની દોઢસો બોટલ સાથે dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. sog પોલીસે બાતમીના આધારે કુંભારવાડાના નારી રોડ વિસ્તારમાં રહેતા પ્રકાશ રમેશભાઈ ચૌહાણને કોડીન ફોસ્ફેટનું ઘટક ધરાવતી કફ સિરપની એકસો પચાસ બોટલ સાથે ઝડપી લીધો હતો. કફ સિરપનો આ જથ્થો ચિત્રા વિસ્તારમાં રહેતા ભરતભાઈ નામના વ્યક્તિએ વેચાણ માટે આપ્યો હોવાનું તપાસમાં ખુલ્યું હતું. sog પોલીસે કફ સિરપનો જથ્થો, મોબાઈલ મળી કુલ રૂપિયા એકતાલીસ હજાર સાતસો પચાસની કિંમતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.